જય માતાજી મિત્રો, તો આ છે જે દિવસે સેજલનું ડેથ થયું હતું ત્યારનો વિડીયો. મારામાં જેટલી હિંમત થઈ હતી મેં એ પ્રમાણે જ શૂટ કર્યું હતું, કારણ કે મારી હાલત એટલી નથી કે હું આવી રીતનું શૂટ કરી શકું, પણ તો બી તમારા લોકોના માટે થોડું થોડું શૂટ કર્યું હતું. અને ત્યારબાદ આ છે શ્રદ્ધાંજલિના દિવસનો, કારણ કે જે પણ થયું, જેવી પણ રીતે થયું, મારા તો સમજની બહાર હતું અને મારા માટે તો એક સદમો જ હતો, જેમાંથી નીકળવા માટે પણ મારા માટે બહુ હિંમતની ને બહુ એનાની જરૂર હતી. તો આ શ્રદ્ધાંજલિના દિવસનો વિડીયો છે, જ્યાં નાનકડી નાયરા એની મમ્મીને હાર પહેરાવે છે અને આ જે બાજુમાં દેખાય છે એ સેજલનો ભાઈ છે, આ મામા છે. અને ત્યારબાદ અમે અગરબત્તી પણ ત્યાં પ્રગટાવી દઈએ છીએ. કહેવાનું છે કે છોકરી મોટી છે, બટ છોકરીનું મન તો હજી નાનું જ છે. એ એની મમ્મીના માટે બહુ જ એ કરે છે કે મમ્મી ક્યાં જતી રહી, શું છે. ત્યારબાદ આ સાઈડ જે ઊભા છે એ સેજલના મમ્મી છે, જે પણ એમને ફૂલ આપી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. વાત કરું મારી અને એની દોસ્તીની, તો અમારી દોસ્તી બહુ જ ગહેરી હતી અને બહુ જ ખાસ હતી. હા, હું વિડીયોઝમાં અને એ બધી જગ્યાએ બહુ ઓછી આવતી હતી, પણ અમારી દોસ્તી હતી એવી રીતની કે બહુ જ ખાસ હતી. ત્યારબાદ ચેતના અને એના ફેમિલી મેમ્બર્સ પણ બધા આવી જાય છે. બીજી પણ ઘણી બધી મિત્રો હતી. જો આ બધા જ મિત્રો હતા, અમે બધા જ અહીંયા ઉપસ્થિત હતા અને બધા જ સેજલ માટે બહુ જ એ કરતા હતા કે શું થયું, શું નહીં, કેમ થયું. અને આ છે એનું બંબલ બી, જે હું તે દિવસે લઈને આવી હતી, અત્યાર સુધી મારી પાસે જ હતું અને થયું કે નાયરા માટે લઈ જાઉં, પણ નાયરા એક નાની છોકરી છે તો જવાબદારી ના લઈ શકે, એટલે તે દિવસે પણ બહુ જીદ કરતી હતી. ત્યારબાદ અમારી લાઇનના પણ ઘણા બધા લોકો હાજરી આપવા માટે આવ્યા હતા, જેમાંથી જે લોકોને મેં જોયા છે એ લોકોની મેં થોડી થોડી ક્લિપ મારાથી જેટલી થઈ છે એટલી મેં શૂટ કરી છે અને તમારા બધા લોકો સાથે શેર કરી છે. અને સાથે સાથે એમ પણ કહેવા માગું છું કે જે લોકો સાથે હતા એ લોકો છેલ્લે સુધી હતા અને જે લોકો નહોતા એ લોકો કશે નહોતા. અને સેજલે ઘણા બધા ગીતોમાં કામ કર્યું હતું, ઘણા બધા શોર્ટ મૂવીમાં કામ કર્યું હતું, જેમાં સારા સારા જે લોકો પણ હતા એ લોકો બધાની જ જોડે કામ કર્યું હતું. સારા સારા સિંગરો હતા, I think ટોપ લેવલના બધા જ એક્ટરો હતા, એણે બધાની જ જોડે કામ કરેલું હતું. અને સ્વભાવ વાઇઝ, નેચર વાઇઝ, મહેનત કરવા વાઇઝ સેજલ કશે પાછી નહોતી પડતી.
સાથે સાથે સેજલનો ચણિયાચોળીનો બિઝનેસ પણ હતો, જે એ પાર્ટ ટાઈમમાં કરતી હતી, જેમાં એણે ઘણા બધા ચણિયાચોળીઓ ડિઝાઇન જાતે કર્યા હતા અને એ
સિંગરો, એક્ટરો બધાને એ રેન્ટ પર ચણિયાચોળી આપતી હતી. સાથે સાથે એનું યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ આઈડી પણ તમને બધાને ખબર જ છે
કે કેવી રીતનું ચાલતું હતું અને એ કેટલી મહેનત કરતી હતી. એણે ઇન્સ્ટાગ્રામમાં પણ બહુ જ મહેનત કરી હતી. દરેક વિડીયોઝ માટે એ કેટલા કેટલા ટાઈમ માટે બહાર શૂટ કરતી હતી. તડકો હતો, ઠંડી હતો, તો પણ એ જતી હતી અને વિડીયો શૂટ કરતી હતી. ત્યારબાદ યુટ્યુબમાં પણ એ ઘણી મહેનત કરતી હતી અને બધી જ જગ્યાએ ખૂબ જ મહેનતી છોકરી હતી.
એનાથી થાય એટલી એ મહેનત કરવા માટે તત્પર રહેતી હતી અને અમારા ફ્રેન્ડ્સ લોકો માટે પણ એ બહુ જ દિલદાર હતી. જ્યારે જેની પાસે જેટલું હતું એ લૂંટાવાની ટ્રાય કરતી હતી અને અમે બધા પણ એકબીજાના એટલા ખાસા એવા સપોર્ટમાં હતા કે શું કહેવું એનું. અને જે લોકો શૂટિંગ લાઇનમાં હોય છે એ લોકોને પણ આઈડિયા હોય જ છે કે શૂટિંગમાં શું હોય છે, કેવી રીતનું હોય છે. તો એમાં પણ એ રાત દિવસ મહેનત કરવા માટે તત્પર હતી અને બધી જ રીતે એનાથી થાય એટલી મહેનત એ એની છોકરી માટે કરતી હતી, એના ફેમિલી માટે કરતી હતી. અને જે પણ તકલીફો હતી, દુઃખ હતું, એ બધું જ એ હસતા મોઢે છુપાઈ લેતી હતી અને વધારે કોઈને પણ એ શેર નથી કરતી હતી. પલવારમાં તો એવું શું થઈ ગયું કે જે કાલે હતા અને આજે નથી, કાલે શૂટિંગમાં હતા અને આજે પંચતત્વમાં લીન થઈ ગયા? બહુ બધા એવા સવાલો છે, બહુ બધા એવા ક્વેશ્ચનો છે જે તમારા બધાના મનમાં પણ છે અને મારા પણ મનમાં છે.
ઘણા બધાના બહુ જ બધા મેસેજો આવેલા હતા કે સેજલબેનને શું થયું, શું કારણ હતું, શું નહીં. હવે સાચું કહું ને તો મને પોતાને પણ નથી ખબર કે જે માણસ કાલ સુધી બધી રીતે વ્યવસ્થિત હતો અને આજે અચાનક સવારના ફોન આવે છે કે આવું બધું થયું, આ રીતનો બનાવ બન્યો છે, તો મારા માટે પણ બહુ જ શોકિંગ હતું. અને આ શોકમાંથી નીકળવા માટે મને બી બહુ હિંમતની અને એ બધી વસ્તુની જરૂર પડી છે. તો હું પણ એ માહોલમાંથી કેવી રીતે એડજસ્ટ કર્યું છું તો મારું મન જાણે છે, કારણ કે બહુ જ દુઃખના સમાચાર છે. અને બીજું બધુંમાં પણ હું એ જ કહીશ કે અફવાઓ અને વાતો ના ફેલાવો. એ લોકોને મારી દિલથી પ્રાર્થના છે કે તમે બસ એટલી પ્રાર્થના કરો કે સેજલની આત્મા જ્યાં પણ હોય, જેવી પણ હોય, એની આત્માને શાંતિ મળે, એની છોકરીને બસ સારું ફ્યુચર થાય અને એના ફેમિલીને આ બધી વસ્તુ સામે લડવાની તાકાત મળે. બસ એ જ પ્રાર્થના કરો, બીજું કંઈ પણ ના કરો તમે. હવે જે થવાનું હતું એ થઈ ચૂક્યું છે, એને કોઈ જ વ્યક્તિ કે કોઈ જ માણસ હવે ચેન્જ નથી કરી શકવાનું કે કંઈ પણ નથી કરી શકવાનું. બસ તમારી પાસે એક જ અપીલ કરું છું કે બસ તમે અત્યાર સુધી તમે બધા બહુ જ સાથ સહકાર આપો છો. અત્યારે પણ સોશિયલ મીડિયામાં જે લોકો પણ જ્યાંથી વિડીયો જોવે છે એ લોકો બહુ જ સાથ સહકાર આપે છે. અને જે લોકો પણ એની પોસ્ટ મૂકી હતી, જે લોકોએ પણ એનું શેરિંગ કર્યું હતું, એ નાના હોય કે મોટા માણસ હોય, એ બધાને હું તહે દિલથી ધન્યવાદ અને thank you કહું છું કે તમે મને આટલો, મને અને સેજલને અને સેજલના ફેમિલીને આટલો બધો સાથ સહકાર આપો છો, પ્રેમ આપો છો, એની આટલી ચિંતા કરો છો, તો તમને બધાને દિલથી thank you. અને બસ એટલી જ રિક્વેસ્ટ કરીશ કે બસ હવે તમે બધા સેજલની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરો અને એ જ્યાં પણ હોય, એને જ્યાં પણ બીજું જીવન મળે, બસ એ ત્યાં શાંતિથી રહે. અને બીજી કોઈ પણ મને જાણકારી મળશે કે જાણ થશે તો જણાવવા જેવી વસ્તુ હશે તો હું તમને બધાને જરૂરથી જણાવીશ. તો બસ અહીંયા સુધીનો જ હતો આ વિડીયો અને તમને બધાને છેલ્લી અપીલ પણ એ જ છે કે બસ સેજલની આત્માને શાંતિ મળે એવી તમે બધા પ્રાર્થના કરતા રહેજો. ઓમ શાંતિ.